Rajkot ના ઉપલેટાના મુરખડા ગામે દેસાઈ ઇન્ડસ્ટ્રીઝના ગોડાઉનમાંથી બસો સિત્તેર ગુણી મગફળીની ચોરીનો મામલો સામે આવ્યો છે, જેમાં રૂરલ લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ કેસમાં ત્વરિત કાર્યવાહી કરી ચાર આરોપીઓને રૂપિયા અઢાર લાખ પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. પોલીસ તપાસમાં સિકંદરે કબૂલ્યું છે કે દેસાઈ ઇન્ડસ્ટ્રીઝના મેનેજરે તેને નોકરીમાંથી કાઢી મૂકતા બદલો લેવા માટે તેણે આ ચોરીનો પ્લાન ઘડ્યો. ઉપલેટાના મુરખડા ગામમાં મગફળીની ગુણીની ચોરી થયા હોવાની ઘટના. દેસાઈ ઇન્ડસ્ટ્રીઝના ગોડાઉનમાંથી બસો સિત્તેર ગુણી મગફળીની ચોરી કરવામાં આવી હોવાની વિગતો સામે આવી છે, જેમાં રૂરલ એલસીબી પોલીસે ચાર આરોપીને અઢાર લાખથી પણ વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડવા છે અને તેમાં તેઓને સફળ સફળતા મળી છે, જેની અંદર અઢાર લાખનો મુદ્દામાલ પણ કબજે કરી લેવામાં આવ્યો છે. આ ચોરીની ઘટના જૂની અદાવતમાં થઈ છે, જેમાં નોકરી પરથી મેનેજરે કાઢી મૂકતાની સાથે જ આરોપી છે તેમના દ્વારા મનદુખ રાખવામાં આવ્યું અને ત્યારબાદ આ જે ચોરીની ઘટના છે તેને અંજામ આપવામાં આવ્યો હતો, જેમાં એલસીબીની ટીમને મોટી સફળતા મળી છે. આ કેસ ઉકેલી પાડવામાં આવ્યો છે. ઉપલેટાના મુરખડા ગામમાં આ સંપૂર્ણ ઘટના. લકીરાજસિંહ વધુ વિગતો આપશે. જે લકીરાજસિંહ, શું છે સંપૂર્ણ વિગતો?
જે આપને જણાવી દઉં કે ઉપલેટાના મુરખડા ગામમાં મગફળીની ગુણીની ચોરીનો મામલો છે તે પ્રકાશમાં આવ્યો હતો, જેને લઈને રૂરલ પોલીસ દ્વારા જે તપાસ છે તે અલગ અલગ વિસ્તારોમાં ટીમ બનાવીને જે જે તપાસ હાથ ધરવામાં આવી હતી. હવે વાત કરવામાં આવે તો દેસાઈ ઇન્ડસ્ટ્રીના ગોડાઉનમાંથી બસો સિત્તેર ગુણીની ચોરી થઈ હતી. હવે સમગ્ર મામલે રૂરલ એલસીબી દ્વારા ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા અઢાર લાખ પિસ્તાલીસ હજારના મુદ્દામાલ સાથે ચાર શખ્સોની જે ધરપકડ કરી છે. હાલ સમગ્ર મામલે જે ચોરી કર્યાની કબૂલાત કરવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જી
જી લકીરાજ, આભાર.